લોકકથા ખંભાતના વાણિયાની આ વાત છે એ મરવા પડ્યો ત્યારે પોતાના એકના એક દીકરા ધર્મપાલને બોલાવી તેણે કહ્યું બેટા મારી પાસે કંઈ ધનમાલ નથી મિલકતમાં હું તને મારા આશીર્વાદ દેતો જ છું કે તારા હાથમાં ધોળનું સોનું થઈ જજો દીકરાએ માથું નમાવી બાપના આશીર્વાદ જીલ્યા બાપે સંતોષથી પ્રાણ છોડ્યા હવે ઘરનો ભાર ધનપાલના માથે આવ્યો તેણે એક નાનકડી હાટડી શરૂ કરી ધીરે ધીરે તેની કમાણી વધતી ચાલી તેણે ધંધાનો વિસ્તાર કરવા માંડ્યો ધંધાના વિસ્તાર સાથે કમાણી પણ વિસ્તરી ગામના શ્રીમંતોમાં એની ગણતરી થવા લાગી એની ખાતરી હતી કે મારા પિતાના આશીર્વાદનું જ આ ફળ છે પિતાએ આખી જિંદગી દુઃખ વેઠ્યું પણ ધીરજ ન ખોય

આમ જ્યારે ત્યારે એ બાપના આશીર્વાદના ગુણ ગાતો તેથી લોકો તેને બાપનો આશીર્વાદ કહી બોલાવતા એથી ખોટું લાગતું નહીં એ કહેતો કે બાપના આશીર્વાદને લાયક નીવડું એટલે બસ આમ વર્ષો વીત્યા ધનપાલનો વેપાર ખૂબ વધ્યો એના વહાણો દેશ દેશા વર ફરતા અને માલની લેવેશ કરતા એની કમાણીનો પાર ન હતો એકવાર એને થયું કે આમ વેપાર રોજગારમાં નફો નફો થયા કરે એ સારું નહીં કોઈ વાર નુકસાનનો પણ અનુભવ કરવો જોઈએ એને એક મિત્રને કહ્યું દોસ્ત કઈ નુકસાનનો ધંધો બતાવો મિત્રને થયું કે આને ધનનો મધ ચડ્યો છે એ એવું સમજે છે કે થઈ થઈને મને શું નુકસાન થવાનું છે કાન ખુરાનો એક પગ ભાંગ્યો તો એ શું તો હવે એને એવો ધંધો દેખાડો કે અવશ્ય એ ધંધામાં તને ખોટ જશે ધર્મપાલ આ વાત બરાબર લાગી ઝાઝીબાર તો લવિંગનો દેશ ત્યાંથી લવિંગ ભારતમાં આવે ને દસ બાર ગણા ભાવે વેસાય એ લવિંગ ભારતમાંથી ખરીદી ખરીદીબાર વેસવા જવું એટલે સીધી જ માલી ધર્મપાળે નક્કી કર્યું કે નુકસાનનો આ અનુભવ પણ લેવો એટલે ભારતમાંથી મોંઘા ભાવે લવિંગ ખરીદી વહાણ લઈ તે ઝાઝીબાર ગયો ઝાંઝીબારમાં સુલતાન રાજ્ય હતું ધર્મપાળ વાહણ ઉતરી રેતીના લાંબા પટમાં થઈને બીજા વેપારીઓને મળવા જતો હતો ત્યાં સામેથી આવતા સુલતાન એને મળ્યા ખંભાત બંદર થી આવેલા વેપારીને જોઈ તેમનો આદર કર્યો ધર્મપાળે જોયું તો સુલતાનની સાથે સેંકડો સંખ્યામાં સિપાહીઓ હતા એ સિપાહીઓના હાથમાં ભાલા તલવાર કે બંદૂક નહીં ચારણીઓ હતી એ જોઈ ધર્મપાલને નવાઈ લાગી તેણે સુલતાનને વિનયપૂર્વક આનું કારણ પૂછ્યું સુલતાને હસીને કહ્યું વાત એમ છે કે આજે સવારે હું આ સમુદ્ર તટ પર ફરવા આવેલો ફરતા ફરતા મારી આંગળીએથી એક વીટી ક્યાંક નીકળી પડી રેતીમાં વીટી ક્યાં ગળી ગઈ એની ખબર પડી નહીં રેતી સાળી એ વીટી શોધવા હું આ સિપાહીઓને અહીં લઈ આવ્યો છું ધર્મપાળે કહ્યું વીટી બહુ કિંમતી સુલતાને કહ્યું ના એનાથી ઘણી વધારે કિંમતી મારી પાસે છે છે પણ આ તો એક ફકીરના આશીર્વાદની હું માનું છું કે મારી સલ્તનતનો પાયો એ આશીર્વાદ છે એટલે મારે મન એ વીટીનું મૂલ્ય સલ્તનત કરતાય વધારે છે આટલું કહી સુલતાને કહ્યું બોલો શેઠ આ વખતે શું માલ લઈને આવ્યા છો ધર્મપાલે કહ્યું લવિંગ લવિંગ સુલતાનની નવાઈનો પાર ન રહ્યો આ લવિંગના દેશમાં તમે લવિંગ બેસવા આવ્યા છો કોને તમને આવી મતી આપી નક્કી કોઈ તમારો દુશ્મન હશે અહીં તો એક પૈસામાં મુઠો ભરીને લવિંગ મળે છે અહીં તમારા લવિંગનું શું ઉપજશે ધર્મપાળે કહ્યું મારે એ જ જોવું છે લાખોની ખોટ ખાવા માટે જ હું અહીં આવ્યો છું આજ લગી જે ધંધો મેં કર્યો તેમાં મને હંમેશા નફો થયો છે મારા બાપના આશીર્વાદનું એ ફળ છે એ આશીર્વાદ આજે અહીં કેવી રીતે કામ કરે છે તે મારે જોવું છે સુલતાને કહ્યું બાપના આશીર્વાદ એ વળી શું ધર્મપાળે કહ્યું મારા બાપ ગરીબ હતા આખી જિંદગી તેમણે પ્રમાણિકપણે કામ કર્યું હતું પણ કદી બે નામ લઈ મારા માથા પર હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા હતા કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જશે બોલતા બોલતા જોચ્છામાં આવી તેણે નીચા નમી મુઠો ભરી સમુદ્ર તટની ઠેતી લીધીને સાણી પેઠે આંગળામાંથી રેતી નીચે જરવા દીધી તો એની નવાઈ પાર ન રહ્યો વીટી જોઈ સુલતાન ખુશ ખુશ થઈ ગયો તે બોલી ઉઠ્યો વાહ ખુદા તારી કરામતનો પાર નથી તું બાપના આશીર્વાદને સાસા પાડે છે ધર્મપાળે કહ્યું ફકીરના આશીર્વાદને પણ એ સાસા પાડે છે સુલતાન હેતથી ધર્મપાલને ભેટી પડ્યો કહે માગ માગ માગે તે આપું ધર્મપાળે કહ્યું આપ સો વર્ષના થાઓ અને રૈયતનું રૂઢી રીતે પાલન કરો એ સિવાય મારે બીજું કંઈ ન જોઈએ સુલતાન અધિક ખુશ થયો તેણે કહ્યું તમારો બધો માલ હું મુદ્દલ કરતા બમણી કિંમતે રાખી લઉં છું બોધ જો સાચી અને માતા પિતાના આશીર્વાદ હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી તમને ક્યાંય પાછળ પાડે આવા જ દરરોજ નવા નવા જાણવાલાયક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો